Sonalika ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, તો તમારે વીડિયો છેલ્લે સુધી જોતો રહેવાનો છે, જેથી કોઈ માહિતી છૂટી ના જાય. વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Sonalika ટ્રેકટર વેચવાનું છે. Sonalika આર એક્સ બેતાલીસ સિકંદર. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, ઓઇલ બ્રેક છે, સાઈડ ગેર છે, ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ વાળું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ ઓરિજિનલ છે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, કંપની કલરમાં, company fitting engine, gear hydraulic પણ ઓરિજિનલ કન્ડિશનમાં છે, તે પણ સોએ સો ટકા તે ઓનરનું કહેવાનું છે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ચેક કરી જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં એક વખત ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે અને પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ છે, વન ઓનર. કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.